નમસ્કાર મિત્રો, હળવદ શહેરમાં તસ્કરોએ તરખાટ મચાવ્યો છે. આમ તો અલગ અલગ બે ત્રણ મકાનોમાં નિશાન બનાવવામાં આવ્યો છે અને લાખો રૂપિયાની ચોરી થઈ હોવાની પ્રાથમિક જાણકારી મળી રહી છે. અને આપણે સીધા દ્રશ્યો બતાવીશું હળવદ શહેરના. હળવદ શહેરનો પંચમુખી ઢોરો જે કહેવાય છે તેની પાછળ આવેલો બજરંગ પાર્ક છે અને આ બજરંગ પાર્કમાં અલગ અલગ સરકારી કર્મચારીઓ રહે છે અને આ સરકારી કર્મચારીઓ રાત્રિ દરમિયાન તેમને બંધ મકાન એટલે કે મકાનમાં સૂતા હતા અને તે દરમિયાન તે આ મકાનમાં બહારથી બંધ કરી દે અને ગ્રીલ બારીની ગ્રીલ તોડી અને અંદર પ્રવેશ કરી અને ચોરી કરવાનો પ્રયત્ન હાથ ધરવામાં આવ્યો છે. એટલે અલગ અલગ રીતે રોકડ ચોરી થઈ હોવાની પ્રાથમિક જાણકારી મળી રહી છે. આપણે હળવદ શહેરના જે મકાન છે અને આ મકાનમાં જ્યાં ચોરી થઈ છે ત્યાંથી સીધા આ દ્રશ્યો બતાવે છે. આ બજરંગ પાર્ક છે અને અહીંયા ચોરી થઈ છે. એટલે પાછળનો આખો વિસ્તાર બતાવો. પહેલાં તો આપણે મકાન પાછળ જઈએ તો આ મકાનમાં જે ગત રાત્રિના ચોરીનો બનાવ સામે આવ્યો છે. અત્યારે ત્યાંથી આપણે સીધા દ્રશ્યો બતાવીશું. ડીએસ રાઠોડ છે, શિક્ષક છે અને આ શિક્ષકના મકાનમાં ચોરીનો બનાવ સામે આવ્યો છે. રોકડ રકમની ચોરી થઈ છે અને હાલ રકમ જે ચોરીનો બનાવ સામે આવ્યો છે ને તેને લઈ હળવદ પોલીસ પણ અહીંયા પહોંચી છે અને તપાસ હાથ ધરી રહી છે. ત્યાંથી આપણે આ સીધા દ્રશ્યો બતાવ્યું છે. આ મકાન છે અને આ મકાનમાં આ બાદ પાછળની જે ગ્રીલ છે તેમાં તોડી અને અંદર પ્રવેશ કરવામાં આવ્યો હતો અને રોકડ રકમની ચોરી કરવામાં આવી છે. જે પ્રકારે આપણે જોઈ રહ્યા છીએ કે સામાન અસ્તવ્યસ્ત છે અને હળવદ શહેરનો આ બજરંગ પાર્ક વિસ્તાર છે. બજરંગ પાર્ક વિસ્તારમાં આ સામાન અસ્તવ્યસ્ત કરી અને આ પાછળની ગ્રીલ છે તે તોડી અને અંદર પ્રવેશ કરી અને આ કબાટ જે છે તે ખોલી અંદર અલગ અલગ ચકાસણી કરી અને અંદરથી રોકડ રકમની ચોરી થઈ છે. જોકે મકાન માલિક સાથે વાત કરતા તેઓએ જણાવ્યું હતું કે દાગીનાની કોઈ ચોરી થઈ નથી, પરંતુ રોકડ રકમની ચોરી થઈ છે અને દ્વારા આ જુદી જુદી રીતે તપાસ હાથ ધરવામાં આવી રહી છે. એટલે આ હળવદ શહેરની વાત છે અને આ જે મકાન છે આ મકાનને અંદરથી બંધ અંદર બંધ કરી દીધું ને અંદરથી બારીથી ગ્રીલ તોડી અને અંદર પ્રવેશ કર્યો. આ રૂમમાં મકાન માલિક સૂતા હતા અને તેમાં પ્રવેશ કરી અને બહારથી બંધ કરી દીધું, અહીંયા બહારથી બંધ કરી દીધું. એટલે આ રીતે મકાનમાં પ્રવેશ કર્યો છે અને મકાનમાં પ્રવેશ કરી પાછળની ગ્રીલ તોડી અને ચોરીને અંજામ આપ્યો છે. રોકડ રકમની ચોરી થઈ હોવાની પ્રાથમિક જાણકારી મળી રહી છે. કેટલી ચોરી થઈ છે પોલીસ ફરિયાદ બાદ સાચી હકીકત આવશે. સાથે જ પાછળ જે ઓલો ઘોડો તમે જે ડિસ્પ્લેમાં જોઈ રહ્યા છો ત્યાંથી અન્ય એક મકાનમાં પણ ચડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. એટલે અલગ અલગ રીતે અત્યારે પોલીસ પહોંચી છે. શિક્ષકનું મકાન છે અને શિક્ષકના મકાનમાંથી રોકડ રકમની ચોરી થઈ હોવાની જાણકારી મળી રહી છે અને અત્યારે હળવદ પોલીસ પહોંચી છે. હળવદ પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી રહી છે. આ જે ઘોડો જોઈ રહ્યા છો તો આ ઘોડા ઉપરથી ચડવાનો પણ ઉપર પ્રયત્ન કરવામાં આવ્યો હતો અને સાથે જ અહીંયા જે તમે નિશાન જોઈ રહ્યા છો ત્યાંથી એક મકાન છે, અન્ય એક મકાન પણ આપણે બતાવી દઈએ દર્શક મિત્રોને. આ જે નિશાન જોઈ રહ્યા છો તે પાછળના ખેતરમાંથી ચડી અને અંદર પ્રવેશ કર્યો હોવાની પ્રાથમિક જાણકારી મળી રહી છે અને અત્યારે ત્યાં જે પ્રકારે આપણે જોઈ રહ્યા છીએ. એટલે આ ખોડી અને ચોરીને અંજામ આપવામાં આવ્યા છે અને બંનેમાંથી રોકડની ચોરી થઈ છે. કેટલાની ચોરી થઈ છે તે પોલીસ ફરિયાદ બાદ સમગ્ર બનાવ પછી તપાસ હાથ ધરવામાં આવશે ને ત્યારબાદ સમગ્ર બનાવ અંગે જાણકારી મળશે. તો અત્યારે આપણે હળવદ શહેરના આ દ્રશ્યો બતાવ્યું છે અને હળવદ શહેરમાં જે બનાવ બન્યો મળી રહી છે અહીંયાથી. એટલે આ રેનકોટ છે પહેરી અને અહીંયા છોડીને ગયા છે. સાથે જ અહીંયા જે તમે માટીવાળા જોઈ રહ્યા છો ટાઇલ્સ, અહીંયાથી ચોરી અને આ ગ્રીલ તોડી અને અંદર પ્રવેશ કરવામાં આવ્યો છે. આ જે ગ્રીલ છે તે તોડવામાં આવી છે અને અહીંથી તોડી અને અંદર પ્રવેશ કરવામાં આવ્યો છે અને અહીંયા આ ચોરીને અંજામ આપવામાં આવ્યો છે. એટલે આ જે બનાવ છે તે હળવદ શહેરના છે. હળવદ શહેરમાં બે અલગ અલગ મકાન છે અને બે અલગ અલગ મકાનોમાં લાખો રૂપિયાની ચોરી થઈ હોવાની પ્રાથમિક જાણકારી મળી રહી છે. જોકે કેટલાની ચોરી થઈ તે પોલીસ ફરિયાદ થશે ત્યારબાદ સમગ્ર બનાવની જાણકારી મળશે. હાલ તો આપણે હળવદ શહેરમાં જે ઘટના બની છે તેને લઈને દર્શક મિત્રો સુધી જાણકારી આપવા માટે પહોંચ્યા હતા કે હળવદ શહેરમાં બે અલગ અલગ મકાનોને નિશાન બનાવવામાં.